કલિયુગમાં સતયુગના દર્શન કરાવતા આણંદ ST બસના ડ્રાઈવર અને કંડક્ટર પચીસો ડોલર અને દસ હજારની રોકડ રકમ ભરેલું પાકીટ પરત કર્યું. કોમી એકતા અને માનવતા જીવંત હોવાનું એક ઉદાહરણ આણંદ ST બસના ડ્રાઈવર કંડક્ટરની પ્રામાણિકતા સ્વરૂપે જોવા મળ્યું હતું. ઉમરેઠ બસ સ્ટેન્ડ ખાતે પ્રામાણિકતાનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ઝાલોદ ઉના જતી જીજે અઢાર ઝેડ ચોસઠ ચાલીસ બસમાં મુસાફરી કરી રહેલા આણંદ જિલ્લાના ઉમરેઠ તાલુકાના સુરેલી ગામના મહેમુદાબેન પઠાણ ઉમરેઠ બસ સ્ટેન્ડ ખાતે ઉતર્યા હતા. આ સમયે આ મહિલા મુસાફર પચીસો સાઉદી રિયાલ તથા દસ હજાર રૂપિયા રોકડ રકમ સહિતનું પાકીટ બસમાં ભૂલી ગયા હતા. આ મહિલા મુસાફર મહેમુદાબેન પઠાણ પોતાના ઘેર સુરેલી ગામ પહોંચી ગયા પછી તેમને માલુમ પડ્યું કે મારું પાકીટ ક્યાંક પડી ગયું છે. આ દરમિયાન આ રોકડ રકમ સહિતના પાકીટ ઉપર કંડક્ટરની નજર પડતા એને લાગ્યું કે કોઈક મુસાફર પાકીટ ભૂલીને જતા રહ્યા છે. કંડક્ટરે પાકીટને તપાસતા જેમાંથી મુસાફરનો મોબાઈલ નંબર મળી આવ્યો હતો. આ મોબાઈલ નંબરના આધારે કંડક્ટરે મુસાફર મહેમુદાબેન પઠાણનો સંપર્ક કર્યો હતો અને જણાવ્યું હતું કે આપનું પાકીટ અમારા પાસે સહી સલામત છે, અમે ઝાલોદથી રિટર્ન આવતા આપનું પાકીટ આપને પરત આપી દઈશું. ઝાલોદથી પરત ઉના તરફ જતા ST બસના ડ્રાઈવર મુકેશભાઈ ચૌહાણ તથા કંડક્ટર રોહિતભાઈ શર્માએ પ્રમાણિકતા દાખવી ઉમરેઠ બસ સ્ટેશન ખાતે રોકડ રકમ સાથેનું પાકીટ મહેમુદાબેન પઠાણને પરત કરી કલયુગમાં સતયુગના દર્શન કરાવી અને પ્રેરણાદાયી કાર્ય કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Munna Vahora, India crime coverage news, Viramgam.
જી, તમારું નામ?
મહેમુદા બી બિસ્મિલ્લા ખાન પઠાણ. અમે નડિયાદથી ઝાલોદ બસમાં બેઠેલા અને ત્યાં રસ્તામાં મારે ઉમરેઠ બસ સ્ટેન્ડમાં ઉતરવાનું હતું, ત્યારે મારું પાકીટ પડી ગયું. ફરી આ કંડક્ટર બહુ સરસ હતા, એમણે મને ફોન કર્યો અને તમારા પૈસા પડી ગયેલા છે. એમાં પચીસો ડોલર હતા અને દસેક હજાર રૂપિયા આપણા અહીંયા હતા, પાંચસો પાંચસોની નોટ, બધા પરત મળી ગયા.